Practical 106: Setup and configure wireless LAN in a computer lab. Computer લેબમાં વાયરલેસ લેન ગોઠવો અને સેટ કરો, જ્યાં WiFi router, 9 watt adapter. રાઉટરનો ઉપયોગ કરીને લેબમાં વાયરલેસ નેટવર્ક કઈ રીતે તૈયાર કરી શકાય? 1. વાઈફાઈ રાઉટરને એડેપ્ટર દ્વારા પાવર સપ્લાય પૂરો પાડવો. બીજું, ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડરનું લેન કેબલ WPS પોર્ટમાં જોઈન કરીશું, જેથી લેબમાં વાયરલેસ નેટવર્ક ઊભું થશે. ત્રીજું, વાયરલેસ નેટવર્કને કોન્ફિગર કરવા માટે મોબાઈલમાં વાઈફાઈ ઓન કરીશું. નેટવર્ક લિસ્ટમાં વાઈફાઈ રાઉટરના નામનો ઓપ્શન જોવા મળશે, જેને સિલેક્ટ કરતા મોબાઈલમાં વાઈફાઈ સુવિધા શરૂ થશે. જો પાસવર્ડની જરૂર પડે કનેક્ટ કરવા, તો વાઈફાઈ રાઉટરની પાછળ આપેલ પિનનો ઉપયોગ કરીશું. 4. વાઈફાઈ રાઉટરમાં વધુ માહિતીમાં આપેલા આઈપી એડ્રેસ દ્વારા વેબ બ્રાઉઝરનો ઉપયોગ કરી વાઈફાઈ માટે પાસવર્ડ આપી શકાય, જેથી તેનો દુરુપયોગ થાય નહીં. પાંચમું, આ સિવાય લેબ પીસીમાં વાઈફાઈ ઓન કરતા આપેલ રાઉટરનું નામ જોવા મળશે. સિલેક્ટ કરતા પાસવર્ડ આપીને પીસીમાં પણ ઇન્ટરનેટની સુવિધા શરૂ કરી શકાય. Practical 107: Use patch panel and IO box for wired LAN. Wired LAN માટે પેચ પેનલ અને આઈઓ બોક્સનો ઉપયોગ કરો. સાધનો ઓળખાવો. Face plate, gang box, network jack, punching tool. Patch panel અને આઈઓ બોક્સનો ઉપયોગ કરી લેબમાં વાયર્ડ નેટવર્ક કઈ રીતે તૈયાર કરી શકાય? સૌપ્રથમ ગેંગ બોક્સને લેબમાં યોગ્ય જગ્યાએ ફિક્સ કરીશું. નેટવર્ક રેકથી ગેંગ બોક્સ સુધી લંબાવેલ નેટવર્ક કેબલમાં ફેસ પ્લેટ એન્ડ નેટવર્ક જેકને જોડીને યોગ્ય કલર કોમ્બિનેશન કરી પંચિંગ ટૂલ દ્વારા કેબલને નેટવર્ક જેકમાં ફિક્સ કરીશું. તે માટે જરૂર જણાય તો જૂના આઈઓ બોક્સનો રેફરન્સ લઈ શકાય. ત્યાર પછી ફેસ પ્લેટ અને નેટવર્ક જેકને ગેંગ બોક્સ સાથે જોડીને આઈઓ બોક્સનું કાર્ય પૂર્ણ કરીશું. તે અગાઉ નેટવર્ક કનેક્ટિવિટી ચેક કરીશું, જેથી કોઈ ફેરફારની જરૂર લાગે તો કરી શકાય. આ પ્રકારે પીસી મુજબ આઈઓ બોક્સ સેટ કરીને યોગ્ય લેન નેટવર્ક ઊભું કરી શકાય.
Practical 108. Setup a proxy server or DHCP server with firewall. Firewall સાથે પ્રોક્સી સર્વર અથવા ડીએચસીપી સર્વર સેટ કરો. ફાયરવોલ સાથે પ્રોક્સી સર્વર અથવા ડીએચસીપી સર્વર કઈ રીતે સેટ કરી શકાય? નેટવર્ક સિમ્બોલ પર રાઇટ ક્લિક કરીને Network and Internet Setting select કરતા નવી વિન્ડોમાં પ્રોક્સી સિલેક્ટ કરતા મેન્યુઅલ પ્રોક્સી સેટઅપમાં સેટઅપ સિલેક્ટ કરવું, જ્યાં પ્રોક્સી ઓન કરી પ્રોક્સી આઈપી એડ્રેસ આપવાનું રહેશે. જીએસ1નું પ્રોક્સી આઈપી હેલ્પ ડેસ્કમાંથી મેળવી શકાય છે. Start, Control Panel, Windows Defender Firewall. Turn Windows Defender Firewall on or off, જ્યાં પ્રાઇવેટ ઓર પબ્લિક નેટવર્કમાં Turn on Windows Defender Firewall select કરી ઓકે આપવું, જ્યાંથી આપેલ સિસ્ટમમાં ફાયરવોલ ઓન છે, જે સાયબર હુમલા સામે રક્ષણનું કાર્ય કરશે. Practical 109. Setup VC using open source software. Open source સોફ્ટવેરનો ઉપયોગ કરીને વીસી સેટ કરો. VC on PC or laptop, VC on mobile. કયા કયા સોફ્ટવેર દ્વારા કોમ્પ્યુટરમાં વીસી સેટ કરી શકાય? Zoom, Microsoft Team, Google Meet, Webex, Skype. કઈ કઈ એપ્લિકેશન દ્વારા મોબાઈલમાં વીસી સેટ કરી શકાય છે? WhatsApp, Microsoft Team, Google Meet, Webex, Skype. કોમ્પ્યુટરમાં વીસી સેટ કરવા માટે કયા કયા સાધનોની જરૂરિયાત રહેશે? Webcam, mic, speaker. Practical 110. Use various tools for network troubleshooting and security. Network મુશ્કેલી નિવારણ અને સુરક્ષા માટે વિવિધ સાધનોનો ઉપયોગ કરો. નેટવર્ક મુશ્કેલી નિવારણ અને સુરક્ષા માટે વિવિધ સાધનો અથવા એપ્લિકેશન તેમજ તેનો ઉપયોગ જણાવો. પિંગ બે ઉપકરણો વચ્ચે નેટવર્ક લેટન્સી ઓળખવા માટે વપરાય છે. આઈપી કોન્ફિગ આઈપી સરનામું, સબનેટ માસ્ક અને અન્ય નેટવર્ક ગોઠવણી ડેટા પ્રદર્શિત કરવા માટે. ટ્રેસર્ટ સોર્સથી ડેસ્ટિનેશન પેકેટ જે રૂટ લે છે તે ટ્રેસ કરવા માટે. એનએસ લુકઅપ નેટવર્ક સમસ્યાઓનું નિદાન કરવા અને આઈપી સરનામા સાથે ડોમેન નામનું મેપિંગ કરવા માટે.
Net stat, TCP connections, routing ટેબલો અને અન્ય નેટવર્ક માહિતી પ્રદર્શિત કરવા માટે. અપટ્રેન્સ, વેબસાઇટ્સ, સર્વર્સ અને નેટવર્ક ડિવાઇસનું સતત નિરીક્ષણ કરવા અને કોઈ સમસ્યા માટે ચેતવણી આપવા. વાયરશાર્ક, પેકેટ ડેટા કેપ્ચર કરવા અને તેનું વિશ્લેષણ કરવા માટે. WiFi Explorer, network congestion, signal overlaps અથવા ગોઠવણી સમસ્યાઓને ઓળખવા માટે. નાજીઓસ, સર્વર્સ, સ્વિચ અને એપ્લિકેશનનું સતત નિરીક્ષણ કરવા માટે અને કોઈ સમસ્યા માટે ચેતવણી આપવા. એનમેપ, નેટવર્કમાં ડિવાઇસ વિશે માહિતી શોધવા માટે વપરાતું પોર્ટ સ્કેનિંગ ટૂલ. Practical 111, Setup internet access and communications. Internet access અને કમ્યુનિકેશન સેટ કરો. કોમ્પ્યુટરમાં ઇન્ટરનેટને કઈ કઈ રીતે શરૂ કરી શકાય તે જણાવો. જેમાં wired connections, Ethernet, DSL, cable modem, fiber optic, આ સિવાય GS1. Wireless connections, WiFi, Bluetooth. Mobile and USB connections, mobile hotspot, USB tethering, dongle અથવા USB modem. Other method, satellite, dial-up. જ્યાં GSWAN, Gujarat State Wide Area Network, WiFi, wireless fidelity, DSL, digital subscriber line, modem, modulator demodulator, જેને પૂરા નામ ગણીશું. Practical 112, Use the internet. ઇન્ટરનેટનો ઉપયોગ કરો. ઇન્ટરનેટ દ્વારા થઈ શકતા મહત્વના કાર્યો અને તે માટે જરૂરી વેબસાઇટ, એપ્લિકેશન, સોફ્ટવેર જણાવો. ટાઈપિંગ સ્પીડ વધારવા માટે ઉપયોગી typingclub.com. ઇમેજનું બેકગ્રાઉન્ડ દૂર કરવા માટે remove.bg. Image પરથી GIF file બનાવવા માટે jitter.video. પીસીમાં ગુજરાતી શરૂ કરવા માટે ગૂગલ ઇનપુટ ટૂલ મેળવવા માટે rajbhasha.net. PDF ફાઇલમાં સુધારા વધારા કરવા માટે sejda.com.
ઓનલાઈન ખરીદી માટેની સુવિધા એમેઝોન, ફ્લિપકાર્ટ. સોશિયલ મીડિયાની સુવિધા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ. મની ટ્રાન્સફરની સુવિધા ભીમ, ગૂગલ પે. ડેબિટ અકાઉન્ટની સુવિધા એન્જલ વન, ગ્રો. ઇન્ટરનેટ એક્સેસની સુવિધા ક્રોમ, સફારી. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.